કમોસમી વરસાદના કારણે Navsari જિલ્લાના મુખ્ય ઉદ્યોગોમાં એક પૌવા ઉદ્યોગને પણ અસર પહોંચી છે. ગત દિવસોમાં ભારે પવન સાથે વરસેલા ધોધમાર વરસાદથી ઉનાળુ ડાંગરને ભારે નુકસાન થયું છે. ત્યારે વરસાદથી ડાંગરની ગુણવત્તા બગડશે, તેના કારણે એમએસપીથી વધુ ભાવ આપતા પૌવા ઉદ્યોગોને બિનઉપયોગી થતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડશે. જ્યારે પૌવા ઉદ્યોગકારોને દૂરથી ડાંગર મંગાવતા ખર્ચ પણ વધી જવાથી તેમને પણ નુકસાની વેઠવી પડશે.
પૌવા ઉદ્યોગ પર કમોસમી વરસાદનો માર, ડાંગરના પાકમાં નુકસાનીની પૌવા ઉદ્યોગ પર અસર, ખેડૂતો અને ઉદ્યોગકારો થયા ચિંતિત. Navsari જિલ્લાનો મુખ્ય પાક ડાંગર છે. મોટાભાગના ખેડૂતો ડાંગરની ખેતી કરી પોતાનું પેટિયું રળે છે. જો કે આડકતરી રીતે ડાંગરની ખેતીથી અનેક લોકોને રોજગારી પણ મળી રહે છે. Navsari જિલ્લામાં સાઠ હજાર હેક્ટરથી વધુ જમીનમાં ડાંગરનો પાક લેવામાં આવે છે. ચોમાસું અને ઉનાળુ એમ બે વાવેતર થકી ખેડૂતો ડાંગરનું ઉત્પાદન કરે છે, જેના કારણે Navsariમાં સાહીઠથી વધુ પૌવા મિલો કાર્યરત થઈ છે અને આશરે એક હજાર કરોડનો પૌવા ઉદ્યોગ વિકસ્યો છે. Navsariના ખેડૂતો પૌવાને અનુરૂપ સારી ગુણવત્તાવાળી ડાંગરની રોપણી કરતા હોવાથી અહીંના પૌવા અને મમરાની ગુણવત્તા ઊંચી રહે છે, જેના કારણે ભારતમાં તેની સારી માંગ રહે છે. જોકે છેલ્લા થોડા વર્ષોથી વાતાવરણમાં આવેલા ફેરફારોના કારણે ચોમાસામાં વધુ વરસાદ અને ઉનાળામાં કમોસમી વરસાદ ડાંગરના પાકને નુકસાન પહોંચાડી રહ્યા છે, જેની સીધી અસર પૌવા ઉદ્યોગ પર પડી રહી છે. આ વર્ષે પણ ઉનાળુ ડાંગર તૈયાર થયું ત્યારે છેલ્લા વીસ દિવસથી કમોસમી વરસાદ સાથે ફૂંકાતા તોફાની પવનોએ ડાંગરના ઊભા પાકને જમીનદોસ્ત કર્યો છે.
આ કમોસમી વરસાદ મે મહિનામાં શરૂ થયો કાપણીના સમયે, એના કારણે જે સૌથી મોટો ચિંતાનો વિષય ખેડૂત અને પૌવા ઉદ્યોગને છે. કેમ કે અહીંયાના જે પૌવા ઉદ્યોગ તેને આધારિત જ ડાંગર પકવાતો હોય, એટલે કે જે વેરાયટી પૌવામાં વધારે સક્સેસ હોય તે ટાઈપનું જ અહીંયા ડાંગર પકવાતો હોય. પરંતુ આ જે કમોસમી વરસાદ એના કારણે ખેડૂતોનો મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો એમ કહેવાય. કેમ કે અત્યારે કેટલાય ખેડૂતોની હજી કાપણીની શરૂઆત જેવું હતું અને એવા સમયે જ જે કાપણી થઈ એ બી વરસાદમાં પણ થઈ અને ખેતરે કે ગોડાઉનમાં જે પાણ પડેલો તો તે બી ભીંજાયેલો પડેલો છે.
ડાંગર પલળી જવાને કારણે તેમાં ફૂગ લાગવાની સંભાવના વધી જાય છે અને ઉત્તમ ડાંગરની ગુણવત્તા ઘટતા બજારમાં ભાવ પણ ઓછા મળવા લાગ્યા છે. શરૂઆતમાં જે ડાંગર રૂપિયા પાંચસો સાહીઠથી પાંચસો એંસી પ્રતિ વીસ કિલો વેચાતી હતી તે હાલમાં રૂપિયા ત્રણસોથી ત્રણસો પચાસ કે તેથી પણ ઓછા ભાવે વેચાઈ રહી છે. Navsariની પૌવા મિલો સરકારના એમએસપી ભાવ કરતાં પણ વધુ ભાવ આપે છે, પરંતુ ગુણવત્તા ઘટવાને કારણે તેઓ ખરાબ અને પલળેલા ડાંગરથી ખરીદીથી બચી રહી છે.
कम से कम पंद्रह परसेंट माल कम आएगा। अभी नुकसान तो बाद में है, भाव क्या होता है, कम होता है, माल खराब होता है, फिर माल आने तो दो, माल तो आता नहीं। पानी में बहुत ओलपाड़ साइड बहुत नुकसान हुआ है, कोसंबा साइड बहुत नुकसान हुआ है।
તેના પરિણામે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે પલળેલા ડાંગર સુકાય નહીં ત્યાં સુધી તેની લેવાલી નીકળતી નથી. Navsari જિલ્લામાં સારો ડાંગર પાક થાય તો એક પૌવા મિલ વર્ષે અંદાજે બાર ટન પૌવાનું ઉત્પાદન કરે છે, પરંતુ કમોસમી વરસાદને કારણે ડાંગરની ગુણવત્તા પર અસર થતાં પૌવાના ઉત્પાદન પર પણ અસર થશે. ડાંગરમાં છાપા પડવાથી પૌવાની ગુણવત્તા બગડે છે, લાંબો સમય ટકતા નથી, જેથી પૌવા મિલ સંચાલકો ખરાબ ડાંગર ખરીદવાનું ટાળે છે અને તેઓ ઉત્તર ગુજરાત કે અન્ય રાજ્યમાંથી ડાંગર મંગાવે છે, જેથી ખર્ચ વધી જાય છે. હાલ પ્રતિ ક્વિન્ટલ પૌવાનો ભાવ રૂપિયા ચાર હજાર પાંચસો છે, જેમાં પણ કદાચ વધારો જોવા મળી શકે છે. પૌવા મિલમાં ઉત્પાદન લગભગ ત્રણથી ચાર ટન ઘટી શકે છે.
એટલે માર્કેટની અંદર પણ તમને એનો ભાવ ઓછો મળે છે. એટલે ખાસ ધ્યાન અત્યારે ખેડૂતોને એ જ રાખવું જોઈએ કે જ્યારે પણ મિલમાં કે સંઘની અંદર ડાંગર નાખવા જાય તો વ્યવસ્થિત સૂકવી અને પછી જ આપે તો એનો સારામાં સારો એને ભાવ મળી જાય. જો એની અંદર એમ કહેવાય કે વરસાદમાં પડી પલળી ગયેલું ભાત હોય તો એ છાપ મારી ગયું એવું કહે છે ખેડૂતો, તો એ છાપેલું જે ભાત છે એના ભાવ ઘણા ઓછા મળે છે, એટલે ખેડૂતને એમાં પણ આર્થિક રીતે નુકસાન થાય છે. એટલે એને ખાસ તડકે તપવી અને ત્યારબાદ જ સંઘમાં કે આપણે મિલની અંદર તમે નાખવા જશો તો તેના સારામાં સારા ભાવ મળી રહેશે.
આર્થિક નુકસાન અટકાવવા માટે કૃષિ નિષ્ણાંતો ખેડૂતોને તૈયાર ડાંગરને સાચવવા અને કાપણી ન કરી હોય તો થોડા દિવસ રાહ જોવાની સલાહ આપી રહ્યા છે. જો આગામી દિવસોમાં ઉઘાડ પડે અને સૂર્યપ્રકાશ મળે તો ખેડૂતો અને પૌવા ઉદ્યોગ બંનેને થોડી રાહત મળી શકે છે. Bureau report, G S T V.